મારે સુર બાંધવો પડે. તેરી અદાઓને મારા અધા ભુવા. રામા કહું કે રામદેવ, રામા કહું કે રામદેવ, હીરા કહું કે લાલ, રામા કહું કે રામદેવ દેવ અને હીરા કહું કે લાલ, જેને રામા પીર ભેટિયા નર થયા નિયાલ. કળામાં કળા બિરાજે પીરજી, એ કળામાં પીરજી, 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 કળામાં કળા બિરાજે, નેજામાં બિરાજે નું, એ પણ દેવળમાં દેવળમાં પોતે રામદેવ વિરાજે. કળામાં કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર, દેવળમાં પોતે આપા રામદેવ વિરાજે, વખતે સમયે હાજરા હજુર. જેની જોતા યમે અને ઈ દિવસો આવી ગયા ઢુકડા, એ પણ બાર બીજના બાર બીજના ધણી તમે વેલા પધારજો પધારજો પધારજો. એ ઓલ્યા વીરા રે વિરમદેવ નાવી દરજીડા પાસે મંગાવે ઓલ્યો લુગડાનો ઘોડલો ઘોડલો ઘોડલો. દરજીડા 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 પાસે મંગાવે લુગડાનો ઘોડલો ઘોડલો ઘોડલો.
અન લાવે દરજીડો મખમલનો બનાવી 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 એ પણ દરજીડાને દરજીડાને મિનત્યુ માંડી માંડી. હાજા હાજા મખમલનો જેને ઘોડો બનાવવા કાપડ આપ્યું ને તેથી દરજીડો રહ્યો ને દરજીડો એનું દાન જ બગડી હો ભાઈ. લાય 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 લાય. આ મખમલનું કાપડ છે ને એ એનો મારી દરજણીનો એક કબજો બનાવી નાખું ભાઈ. આવી દાને બગડી હો ભાઈ. અને મારા પીરજીને વાત વધારવી ભાઈ. અને ઘોડા ઈ રાજની માલપા તૈયાર થઈને આવે. માતા મિલનદેવ દૂધડા લઈને ઊભા છે, માતા મિલનદેવ દૂધડા લઈને ઊભા છે. એ રામદેવ એ વિરમદેવ દૂધડા પી લ્યો. અને તેથી મારા રામદેવે હટ લીધી હતી હો ભાઈ. મેલડી મંડળ સાકડી પાંચસો, રામા મંડળ રામા મંડળ મેલડી મિત્ર મંડળ રામાપીર મિત્ર મંડળ, એમ જ આખ્યાનના બધા મારા ભક્તો પાંચસો ને એક રૂપિયા આપીને મારે એ બાર બીજના ધણીને વધારે બાપ બાર બીજનો ધણી જાજુ આપે. અને પછી મારા બાર બીજના ધણીને યાદ કરવા આવે. અને ઘોડો આવ્યો ને ભાઈ રાજની માલપા માતાજી મિલનદેવ દૂધના કટોરા લઈને ઊભા છે કે હે રામદેવ વિરમદેવ, દૂધ મારા દીકરાઓ પી લ્યો. અને તેથી મારા રામદેવે વિરમદેવે હટ લીધી કે માં પેલા મને ઘોડો લાવી દે પછી તારા દૂધડા પીવું ભાઈ. અને તેથી ઘોડો આવે રાજની માલિપા ઘોડો આવે અને ભાઈ રામદેવ જેની ઉપર અસવાર થાય ભલે બડા. અને એ ઘોડો કેવો આવતો હોય અને એ આકાશની માલિપા કેવો ઉડતો.
ઓ ઘોડલીએ પ્લાન માંડા મારા પીરજી, મારા પીરજી, પીરજી, એ પીરજી, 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 એ મારા બાર બીજના ધણી ધણી ઘોડલે ચડતા રે એ દીઠા રામા પીર ને, એ પીરજી મારા, એ પીર મારા, પીર મારા નો નાના આધાર રે. ઘોડલે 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 એ ચડતા રે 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 રે. એ ઘોડલીઓ લઈ દે ને મામન, ઘોડલીઓ લઈ આવી દે ને.
એ ઘોડે ચડી મારે રમવા જાવું, એ ઘોડે ચડી મારે રમવા જાવું, ઘોડલીઓ મંગવાય દે, એ ઘોડલીઓ મંગવાય દે, માં મને ઘોડલીઓ મંગવાય દે.
એ ઘોડે સડી એમાં પછી મારા બાર બીજના ધણી એ દડાની રમતું માંડે અને તેથી દડો બાળનાથના એ ગુફાની માલપા, ભૈરવના ગુફાની માલપા જાય અને તેથી શું અમારે કહેતા હશે? એ બાબા કેવું રે હોય કહી દે ને,
કહી દે ને બાબા મારો દડલો મને દઈ દે ને.
મારો
એ ગાયુના ગોવાળ મારી વાટું જુએ છે, એ ગેડી દડાની મારી રમતું રોકે છે. એ તારા ભેરવોને કેવું હોય ને કહી દે ને બાબા, કહી દે ને બાબા, મારો દડુલો મને દઈ દે ને.
રામા રણુજાના ધણી મારા પોકરણ ગઢના પીર, એ પીરજી, એક હતો વાણિયો બીજો હતો ચોર. વનબગડાની માલપા, વનબગડાની માલપા, આ બધી ભેલડીઓ ને બધી અહીંયા બેઠ્યું છે. આ ભેલડી, હા, એ રણુજાના રાજા અજમણજીના કુંવર રાણી ને તલના ભરતાર મારો હેલો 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 hello. એ વાણીઓ ને વાણિયાર, વાણીઓ ને વાણિયાર, વાણિયાર વાણિયાર. એ અહીંથી હું બોલું ને એટલે પડકારો તમારો થવો પડે. હા, એ વાણીઓ ને વાણિયાર વાણિયાર ઈ નો હોય, એ જાત્રા એ જાય ઈ હોય. હા, એમ રાજ નથી પાડવાની, જાત્રા બોલવાનું તમારે. એ વાણીઓ ને વાણિયા, હજી નથી અવાજ સંભળાણો. એ વાણીઓ ને વાણિયાર, તમારો પ્રમુખ ક્યાં ગયો? પૂરાઈ દીધો લાગે છે. આમ પર ઓરવીએ ઓરવીએ હાલ. એ વાણીઓ ને વાણિયાર, વાણીઓ ને વાણિયાર, વાણીઓ ને વાણિયાર, એ જાત્રા એ જાય પીરજી પીરજી. એ આવો આવો પરવીન મામા, એ માલ દેખીને ચોર પાછળ પાછળ જાય, પાછળ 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 જાય. હેલો હેલો હેલો, તમારે હેલો તમારે ગાવાનો છે. હા, એ માલ દેખીને ચોર પાછળ પાછળ જાય, મારો હેલો સાંભળો ઓ જી.
એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. એ લીલા ને જે આવો મારા રણુજાના રામદેવ. એમાં મારા પીરજીના નેજા ફરકતા હોય અને હાકડી ગામની માલપા મારા પીરજીનો બોલ નો આવે ને ભલામણા, એ નેજા નિમિત્તે બોલ નો આવે ને એ તો તો રામાપીરનું આખ્યાન રમ્યા નો રમ્યા થાય હો. હા, હાલ પ્રમુખ હાલ.
એ વીરમદેલા
એકસો રૂપિયા આપીને મારા બાર બીજના ધણીને નેજો ચડાવે, એક પણ બીજા પણ સો રૂપિયા રામદેવ પીરને નેજો ચડાવે. એવા અમારે રાજુભાઈ પાંચસો ને એક રૂપિયા આપીને એ મારા બાર બીજના ધણીને નેજો ચડાવે. ભાઈ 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 ભાઈ. એમાં એક પ્રવીણ મામા એક કડી ગાવી છે કેવી? એ દિલ મારે જો રે રામા પીર, દિલ મારે જો રે. એ અમારે બસો રૂપિયા એક બેન આપીને એ બાર બીજના ધણીને વધારે.
એ આંખોની પાપણ નાયા કાજળ મારે જોરે
એ દિલ મારે જો રે રામા પીર, મારે જો.
મારે જોરે રામા પીર દિલ મારે જોરે.
એકસો રૂપિયા બીજા રામના નામ ઉપર. એ આ ભીલડી, આ ભીલડી, નાની ભીલડી. એ કોઈ કેશો રે મારા ઘરે રામા પીર આવે છે. એ રામા પીર રામા પીર રામા પીર રામા પીર રામા પીર રામા પીર.